પછી પચાસ હજાર હું મોકલીશ કઈ ધર્મ કાઢવો તો આ શબ્દ નાખો ને જો તમે પાણી વાળી પાણી વાળી ના હોય ને તો આઈ શબ્દ કાઢીને હલાવો ને

એકાવન શક્તિપીઠ બીજું અને રા ભગવાન છે ને ક્ષત્રિય માં ને માતાજી જન્મે ક્યાં ચારણ દીકરી દીકરીમાં ક્યાં ન ખબર હોય તો કમેન્ટ પૂછી લેજે મીરાબાઈ થઈ રાધાજી થઈ ગયા મારો કેવાયીલા ભાઈ તું તારી જ્ઞાન તારી ભાઈ તારી ભાઈ રાખજ્ઞાન ગમે ઉખાડી લેજે જા તું તો ઉખાડી લેવાનું આગળ કઢાવી નો મૂકું મારો બાપ બીજો હોય કે

જહાલબેન છે ને ખરાવાળા નથી તમે કોણ બોલો તમે કોણ બોલો માવદાર ગઢવી બોલું ભાઈ બોલું જહાલ ક્યાં છે છે ફોન કે માવદારભન ફોન છે કેમ ના ફોન ઉપાડો હું રાખતો હોય તો હું જ ઉપાડું ને કેમ જહાલબેન નું આ નંબર એનો જ હતો એને મૂકી દીધો ફોન નથી વાપરતા તો નથી વાપરતા મને વાત કરાવો હું બહાર ગયો છો ભાઈ અરે બાર ગયો તો એમને કેજો આઈ શબ્દ કેમ લગાડો તમે ચારણ છો તો એટલે ચારણ છો ચારણ તમે ચારણ નો હોય તો એટલે ચારણ છો તમે ઈવન કે તો ના ચારણ નો હોય તો શું કરવાનું એટલે આઈ શબ્દ લાગે તમારે બધા ને લાગે જેને જેને એ ભાઈ હા ભાઈ હલો જાહલ બેન ને પૂછ્યું કોણ વાત કરું બળવા આવ્યો તો પેશલ યા જાહલ બેન કીધું કે ભાઈ છે ને સેવકો ભૂલથી લખી નાખ્યું એટલે જાલબેન માવદાર ભાઈ નાખે બરોબર બા લાગે બેન લાગે બરોબર બેન બા લાગે એવું લાગે એમ હા જાલબેન પૂછી લેજો માવદાર ભાઈ ને ફોન હલો ભાઈ તને ખબર ન હોય મારો ભાઈ તું બે ને વાત કરાવજો ને બીજી હું વાત કરવાની લાગી

તું રાજપૂત છો મને ખબર છે ઈ ફોન રાખતા નથી અને ફોન માં કોઈ ટીવી મીડિયા આપી શકે ફોન રાખતા એમ ટીવી માં આવો મંદિરે આવો અરે હું તો આવી ગયો એટલે કાપ છે

એ ભાઈ વચન વચન નથી આપ્યું બરોબર છે આ શબ્દ છે ને એમનું કાઢવું પડશે બોલો હું નહીં નીકળે ભાઈ બસ તો હું કઢાઈને રહીશ બોલો હા તો ભેગા છે ભેગા છે ઓકે જોઈ લે છે ભીખ માંગવા ચાહલ બે તારે વાત મારે એટલે કીધું તું અમારી કમાણી માથે અરે કઈ કેવાની નથી હલો બીજું કઈ કીધું બીજું કીધું

ચારણ શબ્દ ચારણ હોય ને એમાં સિંહ લાગે તો સિંહ હું લગાડું સારું લાગે હા ભા છે ને અમે નગાડતા ભા અમને જો હા એ ભાઈ હા એ ભા એ ભાઈ હા ભર અમને જો ચારણ માં કેટલા શબ્દ લાગે તને ખબર તને ક્ષત્રિય સમાજ અમને ચારણો પૂજન બીજો હમણાં જો ચારણની ની દીકરીને માં કે આઈ કે બા કે બરોબર બેન કે બીજું અને હમે છે ને ક્ષત્રિય સમાજ દીકરીને બેન બા કઈ બા કઈ માં કઈ બરોબર આ શબ્દ ખાલી ચાર લાગે ને તો લગાડી દોડે લગાવેલું છે ઉતરવાનું નથી ઈ તો મારે જહાલબેન એટલે તને બુદ્ધિ નથી વાત નથી તમે એની વાત કરાવજો ને મને એક વાર મારે બેન ને હું રૂબરૂ આવ્યો તો બેન ને વખાણ કર્યા કે નહીં ગૌશાળા નથી મેં હમણાં એક વિડીયો એમ કીધું કે બેન નું ગૌશાળા નું અનક્ષેત્ર નું કામ મને બહુ ગમે છે હું માનું છું સાંભળ એ બધી રીતે પણ એક શબ્દ ની વાંધો કેવું મોકલું લેટર પેડ નહી આખા સમાજ નો જોઈએ ને અરે મારું તો આ રાષ્ટ્રીય દેવ પુત્ર સેના કોઈ ને પૂછી લે માવ કોણ છે તું મને સવાલ કરે છે ખબર અરે ભાઈ તું ઓરુખ તો નથી જોઈ લે તમને શું નથી બોલતા એટલે તમે હાઈ બની જાવ એટલે તમે નથી બોલતા ગીરીશા પણ ફોન કઈ કહું કે તમારે સર્ટિફિકેટ આપ્યું છે હાઈ શબ્દ નું લખો ને કઈ તમે મને સર્ટિફિકેટ આપો તો એટલે એમની એટલે આગળ

અમારા એટલે ક્ષત્રિય સભા પૂજનીય ગણે બરોબર અને વિશ્વાસપાત્ર કોમ અમે એક જ છીએ કેવી ક્ષત્રિય સમાજ બીજો ક્ષત્રિય રાજપૂત છે ને એ ભાઈ આભાર

પણ બેન લગાડો બહાર પણ એવું નહી પણ આ શબ્દ ના લાગે એટલે કહું છું મારો ભાઈ તું સમજ તમે જે કહેવાય અરે હું ક્યાં કઉ છું પણ વિરોધ હું તારો નથી કરતો બેન ની પાસે આવ્યો તો રૂબરૂમાં ત્યારે પણ કીધું ત્યારે બેને કીધું માવદાન ભાઈ અમે નથી છપાયું કંકોત્રી માં ભૂલ ઈ બે વર્ષ પેલા ની પ્રણવ આ તો હારું તો એક કામ કર હવે તું છે ને આઈ શબ્દ રાખી લેજે બરોબર કા આપડે કાયદો સર લડી બરોબર તમારા માં આઈ શબ્દ આવતો હોય તો જો તમે જીતી જાવ તો તું અરે કાઈ વાંધો નહીં પણ નો આવતો હોય તો એક મને ગ્રંથ આપો

અમે ચારણ સમાજ ને નથી માનતા હોય તો આ શબ્દ ના લગાડે મારા ભાઈ કેમ એને એક પૂછી લે કોઈ પણ તું તારા સમાજ માં પૂછી લે ને મેં મારા સમાજ પૂછી લીધું અમે આ જે કથા કરી ને આખા સમાજ ને એકત્રિત કરી ને જ કહી આ શબ્દ લાગે તું મને એક જહા લાઈ લાગે ને તમારા અરે ભલે બેન બ્રાહ્મ બ્રહ્મચારી બરોબર પણ આઈ શબ્દ મારા ભાઈ નો લાગે તું હજી કોઈને પૂછી લે બે જણા હજી પછી વાત કરશું બોલ જે હોય નાનો ભાઈ જો ભાઈ તમારે બોલો કાઢવો પડશે રહીશ હા તો ભેગા થાય તો ભેગા એમાં તારે પાવર ડબલ પાવર હોય તો અમને સાત વાર હોય જ ભાઈ અમને દસ વાર ની ભાઈ ચૌદ વાર હોય માવદાન ને કેટલો હે ભાઈ અરે ભાઈ તું હવા કરેસ ને કે આ શબ્દ અમારે લાગે એ મારે સાબિત કરે બતાવ આ શબ્દ લાગે કે નહીં આ શબ્દ લાગે ને તમારે બેન માટે રૂબરૂ આવ્યો હતો હું જેમ રોકાણ હતો ચાર કલાક એલું ત્યારે બેને એમ કીધું તું કે માધાન ભાઈ આ સેવ કોઈ ભૂલથી લખી નાખ્યો વાંધો ને બેન કઈ વાંધો મને મેં વિરોધ ત્યારે નોતો કર્યો મેં બેન ના વખાણ કર્યા તો હજી વિડીયો હશે જોઈ લેજે પણ હજી તને કહો હજી બેન વાત છે હજી આગળ નઈ પણ જો મારી સામો તું પડ ને તો બાકી પણ મારો ભાઈ તું હલો ભાઈ એ ભાઈ એ ભાઈ તો બીજું પણ મારા બેન વાત કરાવ કે આ શબ્દ લાગે કે મારે લાગે તો મારે નથી

એવો કોઈ અમે ઠેકો ભાઈ તું ક્યાં ઠેકો મેં ઠેકો મારા